એક સાથે 6 જોડી બળદની વેચવાની છે સાવ સસ્તી કિંમતમાં. જય માતાજી મિત્રો, હું છું Mayur Gadhavi 9555 અને તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે બળદની જોડ વેચવાની છે. ભાઈનું નામ છે દેવગુણભાઈ. દેવગુણભાઈને આ બળદ વેચવાના છે 6 જોડી એકસાથે. એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ છે જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ, શીતળા કોલોની કાલાવડમાં તમને આ બળદું જોવા મળશે. બાકી ફૂલ જવાબદારીથી બધી બધી જોડી વેચવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો અને રૂબરૂ જઈને પણ જોઈ શકો, અથવા તમે ફોન કરી અને તમે વીડિયો અને ફોટા મંગાવી શકો. 6 જોડી બધાય ગોડલા જ છે મિત્રો, હાલતા બધાય. બાકી તમે વિડીયોમાં જોયું, ફૂલ જવાબદારીથી બધા વેચવાના છે મિત્રો. બાકી મિત્રો, તમારે પણ કોઈ પશુની જાહેરાત કરવી હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. ગાય, ભેંસ, બળદ કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. અને જોઈ લો મિત્રો, કેમ છે બધા બળદું. 6 જોડી છે બધી, એક જ ભાઈની બધી જોડીઓ છે. તો ભાઈના નંબર નીચે આપેલા જ છે, તો તમે ત્યાંથી કોન્ટેક કરી અને તમારે બળદ લેવા હોય તો લઈ શકો છો. બધાય બળદું ધોયડા જ છે.